તો આ શું કહું, એક વાત કહું?
હા કયો.
આપણા હેડો પેલું પુષ્પા પિક્ચર આવ્યું ને તે આપણે બે જોવા જઈએ.
આ વળી ચેવું તારું પુષ્પા હોય વળી ચોકણ.
અરે એવું આવ્યું હતું જોવું તો આ પેલી ટોકીમાં પિક્ચરની.
અરે પોણી પીવાની ટોકી હોય, પિક્ચરની વળી ટોકી હોતી છે.
આ તો આપણે કદી જોઈ ના, હેડો એક વાર નો જોઈએ.
હવે આ ગયડા ગઈ પણ પિક્ચરનો ચમ આટલો અણાનટ આવ્યો? કદી પિક્ચર જોવા ગયડા ગઈ પણ જવાય?
તો કઈ જઈશું આપણે?
એ તો નેનો જ હોય. હવે આપણે ગયડો થઈ ગયો, હવે આપણે ના જવાય.
હવે જઈએ હેડો કે એક વખત તો જીવનમાં જઈએ.
ના ના જવાય જીવનમાં આપણે હવે પિક્ચર જોવા ના જવાય, પતી ગયું. હવે આપણે ગયડો કોમ કરવાનું, ખાવાનું તાન.
આ ડોહો તો કોઈ કદી લઈ નહીં જાય એમને પિક્ચર જોવા.
અને પેલી ભેંસો પછી કોણ ખેતરમાં જહન ભેંસોનું પાવાની, ચાર નખવાની ને કોણ કરશે તાન?
એ તો એક દાડ વાઢીને મેલીને જઈશું.
ના, પિક્ચર જોવા તો જવાય જ ના.
આ ડોહો તો કોઈ કદી પિક્ચર જોવા કદી જિંદગીમાં નહીં લઈ જાય.
પિક્ચર આ વળી ગયડા ગઈ પણ પિક્ચર નો અણાનટ જો કે આ વળી પિક્ચર જોવા પિક્ચર પિક્ચર કરી રહ્યો હે ને, પિક્ચર પિક્ચર ચેવી ટોકી ચેવું હોય આ પિક્ચરમાં, ઓન વળી પિક્ચર પિક્ચર કરી રહ્યો હું.
બેઠા.
હોવે.
હા, હું કહું, આ બધા પિક્ચર જોવા જોઈ તો આપણે જવું?
હા.
હા,
ના, પિક્ચર જોવા જવું જ નહીં ને.
ના હેડો, આપણે જઈએ પિક્ચર જોવા.
હવે આપણે હું પિક્ચર જોવા જવાનું હોય વળી?
ના જવું હો.
આ છોકરો બધો હોય ઘરમાં ને વળી આપણે પિક્ચર જોવા જવાનું હોય?
પુષ્પા પિક્ચર આવ્યું થિયેટરમાં, જઈએ હેડો આપણે, હું તમને લઈ જાઉં.
સો આવ્યું? ના, જવું જ નહીં ને.
લઈ જઈએ, આખો આટલું કામ કરીએ, એક પિક્ચર તો બતાડો.
મારે નહીં જવું કે તને નહીં જવા દેવી. જવું જ નહીં પિક્ચર જોવા.
આ તો ડોહો કદી આખો કદા કામ કર કર કરીએ, પણ જો ને એક આઈડિયા કરું, લઈ જાઉં.
પિક્ચર જોવા તો જવાનું જ નહીં ને. એ વળી પિક્ચર પિક્ચર પિક્ચર.
તો હું તમારે સેન્ડવિચ બનાવી જુઓ.
આમ કઈ નહીં એ કહેતી હતી સેન્ડવિચ બનાય. હે કઈ સેન્ડવિચ બનાય તો કદી બનાવતી નથી ના ચમ સેન્ડવિચ બનાવીને હોમાંથી લાય.
તે પણ બનાવી તો ખરા, પણ આજ બનાવી જુઓ, આજ મન થઈ ગયું ને એટલે સેન્ડવિચ બનાવી. ખાજો છે હો, મસ્ત.
હારી બનાય, મસ્ત બનાવી આમ.
હા, તો હું તમને એક વાત કહું, આ બધો પિક્ચર જોવા જવાનું કોઈ તે આપણે બે હંગાત જવું.
હા બોલ. ના રે, કોઈ પિક્ચર જોવા નહીં.
આ કોક હારું પેલું પુષ્પા પુષ્પા કોક કરતું હતું,
મન મને કોઈ ગમે તે પુષ્પા રહ્યું, ગમે એમાં કોઈ પિક્ચરનો શોખ નહીં.
પણ હેડો કે જઈએ કોક દાડ તો આવો.
ના, જવાનું જ નહીં પિક્ચર જોવા. ના, આ પેલી બાજરી વાઢવા આયા, લણવા આયા, એ કરા વરસાદ આવે એવો.
આ તો મુવા જોયે નહીં કે લઈએ નહીં જોય. આ તો બાજરી વાઢીશું, લણીશું, બધું કરીશું. લાવો, આ તો ચોય જવા નહીં દોય.
અલે હોભળો છો? કઉ છું હેડો કા પિક્ચર જોવા જઈએ, પેલું પુષ્પા પિક્ચર આવ્યું હતી.
ચોક્કસ તારે વળી પિક્ચર જોવા જવું હો.
અરે આજ મારો બર્થડે, તમે એટલું મને પિક્ચર જોવા નહીં લઈ જતા તારે?
બર્થડે હોય તો પિક્ચર ના જોવાય.
ના ના, પિક્ચર તો જોવાનું જ હોય તાર.
અરે ગૌશાળામાં દાન પૂન કરવા જવાય.
અરે પછી હજી તો આપણે ઉંમર થઈ જઈ, પછી આપણે ગયડો થશે ને એટલે કરીશું દાન પુણ્ય.
ઉંમર ના થઈ હોય તો દાન પૂન જ કરાય.
તાર ના ના, મારે દાન પુણ્ય કરવાને, મારે તો પિક્ચર જોવા જવું હોય ને તમારે લઈ જવાનો હું.
ચોય પિક્ચર જોવા જવું નહીં. બોલા આગળ ઘરમાં કોમકાજ કરવાનું કરો. ઘરમાં કોમ પડ્યો, વરસાદનો કપડો બપડો બહાર પલળી જશે.
તાર આ કોમ જો બધું કરી દીધું, કપડો વાર દીધું, બધું કરી, તમે આવું છે કે નહીં કયો મને?
મને નહીં આપું કે તારે નહીં જો સનો મનો ઘરમાં કોમ કરો.
ના, હું તો જવાની જ છું, તમે તાર ગમે તે કરો, હું તો જવાની.
પિક્ચર જોવા તો હું ભેંસો લઈને ખેતરમાં જઉં, તે હોજી આવે રોધ્યો ને તે ખાઈ લેજો.
હા જા. હા હો, હારું ખાઈ લો ને પછી બે પેલા શેતમ પોણત કરવા જોઈ.
હો. ના ના, હા બુ હું કરવા આપું હો?
હા તે નહીં આવું હે તને, જા તું તું પોણી વાળજે તાર.
ના હા બુ, તાર ઘેર રહેજો ખાઈ. હા રે, તો હું ભેંસો લઈને ખેતરમાં જઉં.
હો હા.
પિક્ચર ના જોવા જવા દેવી હોય તો કોઈ નહીં. હું માર પિયર જઉં, મારા બાપુ મોદા તે.
મોડા થયા?
ઓવા.
શું થયું હસુબાનું?
મોદા થયા તે હું જઉં પિયર.
હા.
હો, ત્યાં રોધીને મેલ્યું હોય તે ખાજો અને જઉં.
અરે, આ ગલત કરો તમે.
હા?
હારું.
બોલાવજો.
એ હા હા.
ભેગું નહીં
હોભળો. હું કહું, હું તો જઉં તાણ હવે ખેતરમાં.
હા, બોલ.
તમે નતા કહેતા પેલી બાજરી લણવા આવી તે હું તો જઉં ખેતરમાં, તે હોજે આવે હો.
એ હા.
શાંતિથી ખાઈ લેજો જે ટાઢું બાઢું પડ્યું હોય.
એ હારું, જા.
હું મારા બુનના ઘેર જઉં, મારે બુનની તબિયત નહીં સારી નથી, ખબર કાઢવા જવું ના, કાલની મોદી હતી, જઈ આવું હું.
અત્યારે અચાનક નહીં હારી? આવજો.
હા, અને હું હજી ખાઈ પીને આવે શાંતિથી. હો ને, તમે તમારે ખાઈ લેજો કઈ બનાવી.
એ હા.
હેડો, તારું જન.
ના, હવે તમે જુઓ તો હું તો યા બોનું બનાવી દીધા.
મેં બનાવી દીધા.
અને હું એ હું તો કીધું, હું તો બાજરી લણવા જઉં છું, જોવા
હું તો પિયર જઈ એમ કહીને આવ્યું.
આ મેં કીધું તમે તાર ખાજો, અમે આ
આવવાના તાણ.
અરે, હું તો એમ કીધું મારા બુનના ઘેર જવાની.
ભેંસો લઈને જવું.
હું તો બોલો આવું કીધું, બોનું બતાવ્યું મેં તો
હા, એની બુને હેડો, આ તો પિક્ચર જોવા હેડો.
પિક્ચર જોવા જઈએ.
પેલું પુષ્પા
પેલું
સાલા ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં સાલા.
હેડો હેડો.
બેઠા હતા.
આવો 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 આવો.
હા, શું કરો કે મજા?
આવો, મજા. તમારે તાવ આવતો તો સારું થઈ છે ને?
મને તાવ ના આવ્યો.
તાણ
મને ચો કશું થયું?
તાન તાવ આવતો હતો ને?
ના, મને કશું ના થયું.
તમારે સોડી તમારે ઘેર ભેગી થવા આવી ને તમારે?
ચમ, મારી સોડી મારા ઘેર આવી?
ઓહો.
ના ના આવી મારા ઘેર.
ના ના, એ ભેગી થવા આવી હતા.
ના, મારા ઘેર ના આવી અને મને તો કશું થયું નહીં.
કે મારા બાપુ બીમાર થયા તે ભેગી થવા જવું એમ કઈ જઈને તાન.
એવું હોય તો તાર ચો જઈશ છે?
ઓહો.
તો હેડો, હું અત્યારે ઘેર જાઉં, કાલ આવું પાછું.
હા.
હો, એ.
એ શું કરો?
હવ. આ બે હું કરું?
બે શું છે તે મારા ભાભી?
એ તો શેતમ ભેંસો લઈને શેતમ જઈએ બપોરની.
હું ખેતરમાં જ્યો હોય.
ચમ?
અમાર તો મારા હાહરો આયા હતા તે એમ કહેતા હતા તે અ, મેં કીધું તમારે સોડી તમારે ઘેર આવી હતી કે ના, મારે ઘેર નહીં આવી.
એ ઈ જઈ.
તે આ પેલી પુષ્પા પુષ્પા કરતી હતી બધી.
હા, અલી સાચું, આમાં ડોહા કઈ નહીં, પિક્ચર પિક્ચર તો કરતી હતી, પિક્ચર જોવા જવું જવું, પણ મેં કીધું ના ના જવું, ના જવું.
અનકી અનકી રોધી મેલ્યું તે ખાજો તો મેઠું એ નતું નખ્યું.
હો. હા હા, એવું કર્યું તું.
તાણ.
તો અમારે ત્યાં શેતમ જઈએ એમ કહેતી હતી, હું જોઈ આવું શેતમ હક નહીં એ.
જોઈ આવો, હેડો જોઈ આવો તાણ.
હા.
શું કરો?
મજામાં?
હો, મજામાં.
બસ તાણ. શું કરો?
હા, મજામાં.
મજા.
આવો હો, ચમ?
હા.
કેમ તે બાજરી બાજરી વાઢી?
આ બાજરી વાટવા હવારાનો મોકલ્યો
હા.
ચોકન મોકલ્યો હું વાઢવા?
ખેતરમાં.
ના, જોઈ આવો ખેતરમાં જોઈ આવો તમે જો.
તે મન તો કઈ જાઉં, હું બાજરી વાટવાને લડવા જાઉં.
અરે પેલું પુષ્પા પુષ્પા કરતો હતો.
હા, તે કહેતા હતા હેડા કરું જઈએ પિક્ચર જોવા. અમે મને કોઈ પિક્ચરનો શોખ નહીં, મારા પિક્ચર જોવા હું નહીં.
હા, અને તમારે
અમારે કેતો તો મારા બર્થડે મને પિક્ચર જોવા લઈ જા, તો કે હું ના પાડી ને તો કે હું મારા બુનના ઘેર જઉં.
તમારે એ ફોન કરી પૂછી જો તમારા બુનના ઈયન બુનના ઘેર જ્યો કે ચો જ્યો એ?
અરે ચોય બુનના ઘેર નથી, બધો બોનો કાઢીને આપણને બકાઈને બધી માર લાગે પિક્ચર જોવા જ જતી રહી
એ પિક્ચર, હા
હલો,
ચોક્કસ.
હવે આવે એટલે એ બધાને ખબર.
તમાર બુન આવી નહીં આવી? હા, હેડો, આ
જો આપણે બધા
હા, નક્કી આ ચાર જણા
પિક્ચર જોવા જ જઈએ.
પુષ્પા પુષ્પા આખા
નક્કી કર્યું પુષ્પા.
હા,
ગોમમાં થઈ રહ્યું.
આબા દો તન આજની વાત.
આ
આપણને બોના કાઢીને
આ બાદે આજે
હા, પાડે
અને અમારે કઈ નો ડોશી કહેતો તો પિક્ચર જોવા જો, પિક્ચર મી ના પાડી એટલે ભેંસોનું બોનું કાઢીને જો.
અરે કે રોધીને મેલ્યું હતે એમાં મેઠું એ ના નખેલું કે કોઈ ના ઉતાવળ.
હવે આવું તો આબા દો, આબા દો હો.
મજા પડી જઈ હોય ને. મજા જબ્બર પડી, જબ્બર પડી મજા.
હા, અલી, આજ તો
તાર
જોવાની ચાવી બસ.
પહેલી વાર પિક્ચર જોયું તે જેવી મજા આવી જઈ.
તાર હા, મેં પહેલી વાર જોઈ, કદી ડોહો જિંદગીમાં પિક્ચર જોવા નતા લઈ ગયા.
અરે
આજ તો જો બકાઈ પિક્ચર જોઈ આયા ને.
મેં મારી જિંદગી પહેલી વાર પિક્ચર જોયું બોલો.
હા, આવું જ રાખવું કોક
હા,
આ ચો ખબર હતી બાજરી લણવા જ્યો કે પિક્ચર
દાડ એવું હોય ને તો પિક્ચર જોવા. યે
હું તો યા, હું તો પિયર જઈ હતી એમ
જોવા જ્યો.
એ હું તો મારી
આ
કઈ દેડી.
બુનના ઘેર જઈ તીમ કઈને આવી છું હું તો
ભૈયા ભેંસો લઈને જઈ.
તાડ
હા, હેડો.
તારો બોલો.
હોવ અલી, હા
અલ્યા, અચ્છા, બધા લાકડીઓ લઈને બેઠા હં.
લાકડીઓ લઈને બેઠ્યા હું.
બાપુ, તો હવે લાકડી લઈને બેઠો છું.
અલી, તમે જોયું? આ તો જો ચાર જેવા બેઠા હે.
ચાર લાકડીઓ લઈને બેઠા હં.
બે
આ રાતી ચોળ વસો કરી.
આ ઝોપા વચ્ચે નહવાડી ના આપણો.
આ તો કેટલા ગુસ્સામાં શું જોવો તમે, એનું
ઓ આવો
હે હે,
આખો ને વખો જોવો.
આવો, તમે ખેતરમાં જો તો, આવો ખેતરમાં જો તો, ખેતરમાં જો તો
ઓ વાંધો, શેતમ જઈ શેતમ.
બાજરી લણવા જઈ તું
બાજરી લડવા જવાય?
ના ના, શેતમ જઈ.
પિક્ચર જોવા ગયો તો.
ના ના
ના ના ના ના
ના ના, નહીં જવું હવે, નહીં જવું હવે, નહીં જવું.
હવે નહીં જાઉં. આ પગે પડી, આ પગે પડી, નહીં જાઉં બેટા.
હા, અરે એક શેતર લડી આવી.
હવે નહીં
હવે નહીં
જશો, ખોટું બોલશો, કદી ખોટું બોલી જશો,
પિક્ચર જોવા નહીં જવું હો.
ના, નહીં બોલ,
જશો.
હવે કદી નહીં જઈએ.
અરે નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું સાહેબ, નહીં બોલ, કદી નહીં બોલ.
ના, નહીં જઈએ હવે.
હા, કદી ના બોલો.
હા, કદી બોલતો ના, લીટી કદી નહીં બોલ હો.
આવું કદી નહીં છે, તમે કદી લઈને નતા જતા ને એટલે ખોટું બોલે.
હા, પછી આપ કહું.
પછી ડોહો કહેવા આવ્યો તો.
તાર.
આ પેલા રમણભા.
હા, હવે નહીં જોવો કદી પિક્ચર જોવા નહીં.